મહુવા ફોરેસ્ટ વિભાગ દ્વારા મહુવા સિટીમાં ચેકિંગ હાથ ધરાયું. આગામી ઉત્તરાયણ પર્વના તહેવારને લઈ ચાઇનીઝ દોરીનું અચાનક ચેકિંગ હાથ ધરાયું. ચાઇનીઝ દોરી તેમજ ધારદાર કાચવાળી દોરીઓથી પક્ષીઓ માટે કેટલું જોખમી તે અંગે સમજણ અપાઈ. આ ચેકિંગ દરમિયાન મહુવામાં થોડા સમય માટે વેપારીઓમાં ફફડાટ ફેલાયો હતો. ફોરેસ્ટ અધિકારી સહિત ફોરેસ્ટ ટીમ દ્વારા અચાનક ચેકિંગ હાથ ધરાયું હતું. અમીન પાયક, GAnews, Mahuva.
આજ રોજ મહુવા વન્યજીવ રેન્જના તરફથી અને એનજીઓના સ્ટાફ સાથે રહી મહુવાના વાસી તળાવ અને ગાંધીબાગ વિસ્તારની અંદર કરુણા અભિયાન અંતર્ગત જે દસ જાન્યુઆરીથી વીસ જાન્યુઆરી સુધી જે આયોજન કરવામાં આવે છે, તેની અંદર આજ રોજ વાસી તળાવમાં વિસ્તારની અંદર સઘન ચેકિંગ કરવામાં આવ્યું કે જેની અંદર કોઈ પણ ચાઇનીઝ દોરીનું વેચાણ કરતા નથી અને તેની દુકાનોની અંદર તપાસ કરવામાં આવેલ છે કે કોઈ વાપરતું નથી ને, અને બધાને વેપારીઓ અને બીજા ગામના પબ્લિકને જાહેર જાણ કરવામાં આવેલ કે ચાઇનીઝ દોરી વાપર્યું ને જેનાથી કોઈ કરુણા.